ઔદ્યોગિક એકમ હજીરા વિસ્તારમાં બોલેરો ગાડી અને ફોર વ્હીલર કાર વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ડ્રાઈવરને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યારે કાર ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો.
હજીરા હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાતા ભયનો માહોલ સર્જાયો હતો. બોલેરો પિકઅપ અને ફોર વ્હીલ વચ્ચે થયેલી ગંભીર ટક્કરમાં બોલેરોના ડ્રાઈવરને ગંભીર ઈજા થતાં તાત્કાલિક CIVIL HOSPITAL દાખલ કરવામાં આવ્યો છે. ફોર વ્હીલના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. બોલેરો પિકઅપ અને ફોર વ્હીલ વચ્ચે થયેલી આ ગમખ્વાર ટક્કરમાં બોલેરોના ડ્રાઈવરને ગંભીર ઈજા થતાં હોસ્પિટલ દાખલ કરાયા છે. અકસ્માત સ્થાનિકો માટે નવી ઘટના નથી. હજીરા હાઈવે પર અવારનવાર થતા અકસ્માતોએ સ્થાનિક નાગરિકોમાં રોષ અને નારાજગીનું વાતાવરણ સર્જ્યું છે. સ્થાનિકોએ તંત્ર તરફ ગંભીર ધ્યાન ન આપવાનો આરોપ મૂક્યો છે અને હાઈવે પર સુરક્ષાના પાયાની સુવિધા ઊભી કરવા ભાર મૂક્યો છે. પોલીસે અકસ્માતનું કારણ શોધવા માટે તપાસ શરૂ કરી છે. ઘટનાસ્થળે પહોંચેલા અધિકારીઓએ બોલેરોની સીધી કરી હતી અને હાઈવે ઓથોરિટી સેવાઓ સાથે સંકલન કરી પીડિતોને તાત્કાલિક સારવાર આપવા કાર્યવાહી હાથ ધરી છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD NEWS.